રાત્રે સૂતી વખતે ત્રણ વસ્તુને પલાળી દેજો અને સવારે નરણા કોઠે એનું સેવન કરવાથી તમારા શરીરને અઢળક ફાયદાઓ થાય છે. જેમ કે શરીરમાં થાક લાગતો બંધ થઈ જશે, શરીરમાં શારીરિક નબળાઈ લાગતી બંધ થઈ જશે, શરીરના દુખાવા હશે, સંધિવાત હશે, આર્થરાઇટિસ હશે, આ પ્રકારના દુખાવા પણ ધીરે ધીરે ઓછા થઈ જશે. તમારું વજન વધતું જતું હશે, તમે ઓવરવેટથી પીડાતા હશો તો તમારું વજન પણ ધીરે ધીરે ઘટશે, તમારી પાચન શક્તિને પણ મજબૂત કરશે અને તમારા ત્રિદોષને પણ તે સમ રાખવાનું કામ કરે છે. આના વિશે સરસ મજાની વાત કરવી છે. તો પહેલી વસ્તુનું નામ છે અજમો. તમારે રાત્રે એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં અડધી ચમચી અજમાને પલાળી દેવાના છે. ત્યારબાદ આખી રાત એને પલળવા દેવાના છે અને ત્યારબાદ સવારે એને સેજ ધીમા તાપમાને ઉકળાઈ દેવાનું છે પાણી, એટલે થોડુંક પાણી બળી જાય પછી એને ગાળી લેવાનું છે અને એક કપ તે પાણીને તે ધીરે ધીરે તેનું સેવન કરવાનું છે. આનું સેવન કરવાથી એક તો તમારા શરીરના કોઈ પણ દુખાવા થતા હશે, જેમ કે સંધિવાત હશે, જેમ કે તમને લોકોને સાયટિકાની સમસ્યા હશે, જેમ કે તમને કારણ વગર શરીરમાં કોઈ દુખાવા થતા હશે, વાના રોગો હશે, આ તમામ પ્રકારના દુખાવા ધીરે ધીરે શાંત થવા લાગશે. બીજું કે તમારું પાચન તંત્ર મજબૂત થઈ જશે, કારણ કે અજમો છે તે વાયુનાશક ગુણધર્મ ધરાવે છે, કફનાશક ગુણધર્મ ધરાવે છે અને હોજરીના અગ્નિને તેજ કરનાર છે. એટલે તમારું ભોજન પણ સરળતાથી ફટાફટ પચી જશે અને તમને વાયુ છે એ પણ તમારો શાંત થઈ જશે. અને અજમો છે તે કફને તોડવાનું કામ કરે છે, એટલે તમને વાયુ અને કફ બંનેને જો મટાડવા હોય તો અજમાનું સેવન કરવું જોઈએ. જે અજમાના પાણીનું સેવન કરશે એ લોકોનું વજન પણ ધીરે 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 ઓછું થવા લાગે છે, તે વજન ઘટાડવાનું કામ કરે છે અને તમારું પાચન તંત્ર મજબૂત કરે એટલે તમને દિવસ દરમિયાન સરસ મજાની એનર્જી મળે અને એનર્જી મળે એટલે તમને કામ કરવાનો ઉત્સાહ વધે અને કામ કરવાનો ઉત્સાહ વધે એટલે આખો દિવસ તમારો આનંદમય રીતે પસાર થાય છે. તો પહેલી વાત આ અજમાની છે. બીજી વાત તમને જે કરવા માગું છું તે મગ વિશે કરવા માગું છું. રાત્રે મગને પલાળી દેવાના અને સવારે તમે એને ઉપયોગમાં લઈ શકો છો. ત્યારબાદ મગને પલાળીને કપડામાં બાંધી દેવાના, એકાદ દિવસ તમે રાખશો એટલે અંકુરિત મગ થઈ જશે. આને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે મગ તો સંપૂર્ણ ભોજન છે. જે લોકોને પાચન શક્તિના મુદ્દા હોય, પચતું ન હોય, પેટ ભારે ભારે રહેતું હોય, તમારું વજન વધતું જતું હોય, વજન ઘટાડવું હોય, આ તમામ લોકોએ દિવસમાં સવારે નાસ્તામાં મગનું સેવન કરવું જોઈએ. જે લોકો મગનું સેવન કરતા હશે એને શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ જમા થતું નથી. જે લોકો મગનું સેવન કરતા હશે એ લોકોનું હૃદય હંમેશા સ્વસ્થ રહે છે. અને થાક લાગતો શા માટે બંધ થઈ જાય છે? કારણ કે મગમાં પ્રોટીન સારી માત્રામાં છે અને પ્રોટીન તમારા શરીરને પૂરતી માત્રામાં મળે એટલે તમારા શરીરમાં થાક લાગે નહીં અને તમારા શરીરને શરીરને મજબૂત કરવાનું કામ આ મગ કરે છે. જે લોકો મગનું સેવન કરતા હશે એને હંમેશા વાયુ, પિત્ત કે કફ આ ત્રિદોષ છે તે હંમેશા સમ રહે છે. જે લોકો મગનું સેવન કરતા હશે એ લોકોને ક્યારેય પણ કબજિયાતની સમસ્યા થતી નથી અને એના આંતરડા હંમેશા ચોખ્ખા રહે છે, કારણ કે મગમાં પૂરતી માત્રામાં ફાઇબર છે અને તમારા શરીરને ફાઇબર મળે એટલે કબજિયાતની સમસ્યા છે ધીરે ધીરે ઓછી થવા લાગે છે. જે અમુક લોકોને એવી ફરિયાદ છે કે મગ ખાવાથી એને ગેસ થઈ જતો હોય, તો એવા લોકોએ મગમાં લસણ અથવા આદુનો વઘાર કરીને અથવા એની સાથે મગ ખાવા જોઈએ, એનાથી એને વાયુનો પ્રશ્ન થશે નહીં. પરંતુ મગ ખાવાથી તમને અઢળક ફાયદા થાય છે. મગ તમારા હાડકાઓને પણ મજબૂત રાખે છે, મગ તમારી ચામડીના રોગોને પણ મટાડે છે, મગ તમારી નેત્ર દ્રષ્ટિને પણ સ્વસ્થ રાખે છે અને મગ છે તે કોઈને કોઈ રીતે તમને નિરોગી રાખવાનું કામ કરે છે, તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. ત્રીજા નંબરે હું તમને જે વાત કરવા માગું છું તો કાળી દ્રાક્ષની વાત કરવા માગું છું કે કાળી દ્રાક્ષને રાત્રે પલાળી દેવાની, સવારે તેને તે ફૂલી જશે એટલે તેને પાણીમાં ચોળી નાખવાની, ત્યારબાદ એ પાણીને ગાળી નાખવાનું અને સવારે તમારે એને 1 કપ જેટલું એનું સેવન કરવાનું. આનાથી પિત્તના રોગો જડમૂળમાંથી મટી જાય છે, હાઇપર એસિડિટી છે તે તમારી શાંત થઈ જાય છે. કાળી દ્રાક્ષનું સેવન કરવાથી કબજિયાતની સમસ્યા પણ ઓછી થઈ શકે છે અને કાળી દ્રાક્ષનું સેવન કરવાથી તમને લોકોને જે કારણ વગરનો થાક લાગતો હશે એ પણ ધીરે ધીરે ઓછો થઈ જશે. પરંતુ કાળી દ્રાક્ષનું સેવન અમુક લોકોએ જોઈ સમજીને કરવાનું છે. જે લોકોને કફના રોગો ઓલરેડી છે એવા લોકોએ કાળી દ્રાક્ષનું સેવન ન કરવું જોઈએ. અને આગળ મેં તમને જે અજમાનો પ્રયોગ કીધો, જે લોકોને હાઇપર એસિડિટી છે એવા લોકોએ અજમાનું સેવન ન કરવું જોઈએ. અન્ય કોઈ પણ લોકો આનું સેવન કરી શકે છે. તો આયુર્વેદમાં ઋષિ મુનિઓ છે, આપણા વિદ્વાનો છે, તે આ પ્રકારના પ્રયોગો આપણે સૂચવતા ગયા છે. આપણે આ પ્રકારે આના પ્રયોગો કરીશું તો આપણે હંમેશા નિરોગી જીવન જીવી શકીશું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.